નમસ્કાર. વેપારમાં છપ્પર ફાડીને થશે નફો, અજમાવો આ સરળ વાસ્તુ ટિપ્સ, કર્યાની સાથે થશે અસર. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે પણ હંમેશા પોતાના માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વિડીયો એ ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને જો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર આ સરસ વિડીયોની શરૂઆત કરીએ. તો આજના વિડીયોમાં વેપારમાં છપ્પર ફાડીને થશે નફો એ માટેના અમુક સરળ વાસ્તુ ટિપ્સ અને તે અંગેના વાસ્તુના અમુક નિયમો વિશે હું તમને જણાવીશ, જે કર્યાની સાથે જ તમારા વેપાર પર અવશ્ય અસર કરશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સફળતા મેળવવા માટે લોકોએ આખો દિવસ મહેનત કર્યા પછી પણ લાભ ન થતો હોય તો પછી લોકો તેમના નસીબને દોષ દેવા લાગતા હોય છે. જો પહેલાં તમારે તમારા કાર્યસ્થળની જગ્યાના વાસ્તુ દોષ પર અવશ્ય ધ્યાન દેવું જોઈએ અને જો તે વાસ્તુ દોષના નિવારણ પર વિચારવું અવશ્ય જોઈએ. વેપાર ધંધામાં વાસ્તુનું ખૂબ જ મહત્ત્વ છે. ઘણી વખત એવું જોવા મળે છે કે કેટલાક મોટા મોટા ઉદ્યોગપતિઓ અને બિઝનેસમેન પોતાની બુદ્ધિ અને કૌશલ્યથી ઓછા સમયમાં જ ઘણા બધા અપાર પૈસાઓ કમાઈ લે છે, જ્યારે કેટલાક ઉદ્યોગપતિઓ એવા હોય છે જે ખૂબ જ મહેનત કર્યા પછી પણ બહુ ઓછા સમૃદ્ધ અને સફળ થઈ શકે છે. સફળતા મેળવવા માટે આખો દિવસ મહેનત કર્યા પછી પણ જો આપણે કોઈ પણ ફાયદો ન મળે તો લોકો પોતાના ભાગ્યને દોષ દેવા માંડે છે. તો આવી સ્થિતિમાં તમારા ભાગ્યને દોષ આપતા પહેલાં તમારે તમારા કાર્યસ્થળની જગ્યાના વાસ્તુદોષ પર એક વખત જરૂર ધ્યાન લેવું જોઈએ અને તેના સમસ્યાના નિવારણ માટે અવશ્ય વિચારવું જોઈએ. તો ચાલો આપણે જોઈએ વેપારમાં નફા માટે અમુક મુખ્ય વાસ્તુ ટિપ્સ. તો ભારતીય વાસ્તુશાસ્ત્રમાં વ્યાપાર વૃદ્ધિ માટે ઘણા નિયમો બનાવવામાં આવ્યા છે અને તે નિયમો અનુસાર વેપાર કરવાથી વ્યક્તિ પોતાની ઈચ્છિત આવક મેળવી શકે છે. વ્યક્તિ કોઈપણ વ્યવસાય કરે તો તેને લાભ ચોક્કસથી થાય છે અને તે તેના પરિવારને પણ ખુશ રાખી શકે છે અને તેની સંસ્થામાં કામ કરતા લોકોને પણ ટકાવી રાખે છે. તો વાસ્તુના નિયમો સંપૂર્ણપણે વૈજ્ઞાનિક, શાસ્ત્રોક્ત અને પ્રાકૃતિક છે. વેપાર અને વાસ્તુ વચ્ચે પણ ગાઢ સંબંધ છે. ઘણી વખત વેપાર એક જગ્યાએ સફળ થતો નથી, પણ જો તે જ કામ બીજી જગ્યાએ કરવામાં આવે તો તેને ત્યાં અપાર સફળતા મળવામાં આવે છે, કારણ કે ત્યાંના વાસ્તુનું વ્યવસાય માટે અનુકૂળ હોય છે. જેમ કે અગ્નિ સંબંધિત કામ હંમેશા અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં કરવું ફાયદાકારક રહે છે. તેવી જ રીતે જો તમે પાણી આધારિત વ્યવસાય કરવા માગો છો તો ઉત્તર પૂર્વ દિશામાં અવશ્ય કરવો. આમ કરવાથી વ્યાપાર અને વાસ્તુ વચ્ચે તાલમેલ રહેશે અને તમને તમારી ઈચ્છિત આવક મળવા લાગશે. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા જ વિડીયો સાથે પાછા મળશું. તો તમારા માતા પિતા અને પરિવાર હંમેશા ખુશીથી જીવન વિતાવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.